તમે તો જાણો છો હું શું કામ આવ્યો છું, પણ જો હવે તમે કાંઈ નહીં કરો ને તો આમાં મા મને તમારા દર્શન નહીં થવા દે. તમે કાંઈક કરો. આ બાજુ ભગવાન મહાદેવે આંખો બંધ કરી અને પ્રાર્થના કરી અને પ્રાર્થના નંદ બાબાના એ ઓરડાની અંદર પારણિયામાં પોઢેલા ભગવાન ઠાકોરજીએ સાંભળી. વાલા ભક્તો, એક વાત યાદ રાખજો વૈષ્ણવો, ભગવાન તમારું બીજું કાંઈ સાંભળે કે ન સાંભળે એની મને ખબર નથી, પણ જેના અંતરમાંથી પ્રાર્થના થાય ને એ મારો ભગવાન ઠાકોરજી સાંભળે છે. નરસિંહ મહેતા ઘીનો દીવો કરે, હાથમાં કરતાલ રાખે અને પરમાત્માને યાદ કરે, પરમાત્મા સાંભળે. ગામડાની અભણ શકુબાઈ ભગવાનને પ્રાર્થના કરે, મારે દ્વારકા દર્શન કરવા જવા છે, તમે કંઈક કરો ને. ગામડાની અભણ શકુબાઈ જાત્રા કરવાનું નામ લઈ અને સાસુમાં એને વઢે કે આપણે મોટા ઘરની બહુ કહેવાય, આપણે બહાર ન જવાનું હોય, આપણે તો મર્યાદામાં જીવવાનું હોય. ભગવાન ઠાકોરજી શકુબાઈ જ્યારે પાણી ભરવા જાય, પાણી ભરવા ગયેલી શકુબાઈને સામે શામળિયાજી મળે, ઠાકોરજી મળે અને શકુબાઈને કહે છે, લાવો શકુબાઈ બેડા મને આપો અને દ્વારકા તમે જાઓ. પ્રભુ, હું દ્વારકા જઈશ તમારા ઘરના કામ કોણ કરશે? અને ત્યારે ભગવાન દ્વારકાધીશ બોલ્યા હતા, શકુ, દ્વારકા તમે જાત્રા કરવા જાઓ, તમારા ઘરના કામ અમે કરશું. હવે તમે કલ્પના તો કરો, નરસિંહ મહેતાનું કામ કરવા નરસિંહ મહેતા બનીને આવે એમાં નવાઈ નથી, મીરાબાઈના ઝેરનો પ્યાલો પીવા ઠાકોરજી આવે એમાં નવાઈ નથી, પણ આશ્ચર્ય એ વાતનું છે કે જેને આપણે પૂર્ણ પુરુષ કહીએ છીએ એ આજ ગામડાની અભણ શકુબાઈનું રૂપ લઈ અને શકુબાઈના ઘરના છાણ વાસીદા કરવા આવ્યા છે. કેમ? અંતરથી પ્રાર્થનાઓ થાય છે. જેણે પ્રાર્થનાઓ કરી છે એ પ્રાર્થનાઓ જ્યારે જ્યારે ભગવાને સાંભળી છે ત્યારે ત્યારે ભગવાન આવ્યા છે. વડોદરાની બાજુમાં કોયલી ગામ અને કોયલી ગામના પ્રાથમિક શાળાનો એક મનસુખરામ માસ્તર વ્રત હતું કે એને પૂનમ ભરવા ડાકોરમાં જવું. એમ ત્યાં ડાકોરમાં પણ પૂનમ ભરાય, દ્વારિકામાં પણ પૂનમ ભરાય છે. લોકો પૂનમના દિવસે ઠાકોરજીના દર્શન કરે છે. દર્શન કરવા એ પૂનમના દર્શન કરવા જાય. એમાં આપણે સૌ જાણીએ, એક વખતના સમયે ગામ લોકોએ અધિકારીની કચેરીમાં એમણે અરજી આપી કે અમારા ગામમાં એક ભગતરો શિક્ષક છે, છોકરાઓને ભણાવતો નથી અને જ્યારે ને ત્યારે એ ડાકોર વયો જાય છે ભગવાનના દર્શન કરવા, એટલે આ શિક્ષકને કાં તમે અહીંથી કાઢો અને કાં એને સસ્પેન્ડ કરો, અમારે આવો ભગતરો શિક્ષક જોતો નથી. અને એ મનસુખરામ માસ્તર જ્યારે પૂનમના દિવસે ભગવાનના દર્શન કરવા ડાકોર જાય અને અહીંયા આગળ ઇન્સ્પેક્શન આવે, ગામના લોકોએ મોટા અધિકારીને બોલાવીને તપાસ કરાવડાવે, ત્યારે રેલવે સ્ટેશનથી લઈ અને ગામના લોકો જ્યારે નિશાળે પહોંચે તો ઘટના એ ઘટી હતી કે ગામડાનો મનસુખરામ માસ્તર ડાકોરમાં દર્શન કરવા ગયો અને ડાકોરવાળો રણછોડરાય ગામડામાં પ્રાથમિક શાળામાં મનસુખરામ માસ્તર બની નોકરી કરવા આવે છે. પણ ક્યારે? તો કહે છે કે એક બાજુ મનસુખરામ માસ્તર ભગવાન પાસે દર્શન કરવા જાય, એને કંઈ ખબર નહીં, પણ જ્યારે પોતાના પત્ની ઉજમબાઈને ખબર પડી કે મારા પતિની ગેરહાજરીમાં ગામ લોકો આજે ઇન્સ્પેક્શન કરાવે છે, અરે મારા પતિની નોકરી જાય ને, એનો ડર નથી અમને, પણ મારા પતિ જેને ભજે છે એની પત જશે એનો અમને ડર છે. એટલે એક ઘીનો દીવો કરી રણછોડરાયનો ફોટો રાખીને પ્રાર્થના કરી કે હે ઠાકોરજી, તમે વહેલા આવજો હો, નહીં તો ભગવાન તમારી આબરૂ જશે. નરસિંહ મહેતા એમ જ કહેતા કે કનૈયા, તમે નહીં આવો ને તો આબરૂ મારી નહીં તમારી જશે, લાજ તમારી જશે, મારી નહીં જાય.